બોટાદ જિલ્લાના નાણામાં કાર તણાઈ જતા ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હતા આ ઘટના બાદ સ્થાનિકોમાં રોષને લાગણી જન્મી છે સ્થાનિકોએ અહીં એક ઊંચો પુલ બનાવવાની માંગણી કરી છે બોટાદ જિલ્લામાં સુંદરિયાણાથી સાળંગપુર જતા માર્ગમાં ગોધાવટાનું નાડું

પાણી આવે ત્યારે અમારે બે બે કલાક પાંચ પાંચ કલાક ઉભું રહેવું પડે છે અને યાત્રાળુ જે આવે છે હનુમાનજી દાદાના દર્શન કરવા જાય છે એનો મેન માર્ગ આવડો હશે સાળંગપુર મંદિરની ગાડી આખી તણાઈ ગઈ હતી એમાં સાત લોકો હતા એમાં ત્રણ તો એક્સવાઈટ થઈ ગયા છે અને ચારનો બચાવ થયો તો એ આ માણસો ઉભા રહ્યા એટલે બચાવ થયો નકર કોઈ બચે એમ નહોતું પાણીની કાયમ પ્રશ્ન અમારે રહે છે આ અને બગડ અને જાળેલા બેયનું પાણી ભેગું થાય છે અને સાળિંગપુર શનિવારે મંદિરે યાત્રાળી જવા માટે એટલો પ્રશ્ન છે કે એની સીમાને અમારા સરપંચશ્રીએ અરિજો આપી તોય આનો કોઈ નિકાલ થતો નથી અને દર વખતે અમારા ગામના ગોઢાવટાના છોકરા ત્રણ રસ્તે ઉભા રહે પાણી આવ્યા હોય મંદિરે જવાવાળા શનિવારે ગામમાં થઈ એમની વ્યવસ્થા કરે છે ગોધાવડા ગામના લોકો તેમજ આસપાસના જાડીલા સુંદરિયાણા ખસ અને બગડ ગામના લોકો દ્વારા આ તમામ ઢાળિયા નાળા પર ઊંચા પુલ બનાવવા માટે વારંવાર માંગણી કરવામાં આવી રહી છે કોલારપુર થી ફોર વ્હીલ આવે છે સાળીમપુર જવા માટે ને આ નાળું રોડ થી ચાર ફૂટ હેઠું છે રોડ થી ને અહીંયા પૂર આવે ચોમાસાની તકલીફ થાય પાણી આવે તો બિચારા બધા મુંજાઈ જાય છે અટવાઈ જાય છે ફોર વ્હીલ વાળા બધા

બોટાદના રાણપુર તાલુકાના ગોધાવટા ગામે બનેલી કાર તણાઈ જવાની દુર્ઘટના બાદ સ્થાનિકો દ્વારા ફરી એકવાર આ નીચા નાળા પર તાત્કાલિક ધોરણે ઊંચો પુલ બનાવવાની ભારપૂર્વક માંગ કરાય છે જેથી ભવિષ્યમાં આવી જીવલેણ ઘટનાઓ અટકાવી શકાય ત્યારે આ નાળું અને આવા અન્ય નીચા કોઝવે ચોમાસામાં મોતનો કૂવો બની જાય છે તેવા આક્ષેપો પણ સ્થાનિક લોકોએ કર્યા છે ધર્મેન્દ્ર લાઠીગરા જીએસટીવી